મારે આજે બસ એક જ સવાલ છે. અમ, હું માનું છું કે તમે અપેક્ષાઓ વિશે વાત કરી છે અને મને લાગે છે કે કેટલીકવાર હું સમાજમાં ખૂબ જ સમાવેશી બની જાઉં છું.
ઓહ, ખૂબ સમાવેશી એ શું છે?
હું મારી આસપાસના લોકો સાથે ખૂબ જ આસક્ત થઈ જાઉં છું.
ના ના ના, એ સમાવેશી હોવું નથી, એ તો અલગ થવું છે. જો હું ફક્ત તમારી સાથે જોડાઈ જાઉં આ આખી ભીડમાંથી, તો એ અલગ છે કે સમાવેશી છે? હા, જુઓ, તમે ખોટા લેબલ ન આપો. અલગાવને તમે સમાવેશી કહેવાથી મુશ્કેલી થાય છે.
હું બસ એ જાણવા માંગુ છું કે હું કેવી રીતે હું કેવી રીતે ખાતરી કરું કે હું લોકો પાસે જે અપેક્ષાઓ રાખું છું તેનાથી છુટકારો મેળવું અને તેમના મારા વિશેના મંતવ્યો મારા મનમાં રાજ ન કરે.
બે રસ્તાઓ છે જે વસ્તુઓને તમારા મનમાં આવવા દે છે. આ બે. આપણે ઈશા ઇયરપ્લગ્સ બનાવી શકીએ છીએ. મને ખબર નહોતી કે આની માંગ છે. આપણો ક્રાફ્ટ વિભાગ બનાવી શકે છે ઈશા ઇયરપ્લગ્સ. ખૂબ જ ઓર્ગેનિક, કપાસના બનેલા કે લાકડાના બનેલા કે બસ મગફળી, બે મગફળી. હાઈ પ્રોટીન ઇયરપ્લગ્સની આપણે જાહેરાત કરી શકીએ. હવે જેને તમે આસક્તિ કહો છો તે એક કુદરતી પરિણામ છે અલગાવનું. જ્યારે તમે પસંદગી કરો છો કોઈ પણ બેમાંથી એકની, ત્યારે તેની સાથે ગૂંચવાઈ જવું કુદરતી છે. જુઓ, આપણે આજે આના વિશે વાત કરી છે. આપણે બંને સ્વીકારીએ છીએ, ગંદકી અને ફળ. પણ જ્યારે ખાવાની વાત આવે છે, આપણી પસંદગી ફળ છે. આ આપણી પસંદગી કરી રહ્યા છીએ. જ્યારે શારીરિક કામની વાત આવે છે ત્યારે આપણે પસંદ કરીએ છીએ, પણ જ્યારે આપણે ફક્ત અહીં બેઠા છીએ ત્યારે પસંદગી કરવાની શું જરૂર? કોઈ ખાસ કામ કરવા માટે પસંદગી કરાય છે, પણ બાકીના જીવન માટે, તમારા જીવનની દરેક ક્ષણ માટે પસંદગીઓ કરવાની જરૂર નથી. સમાવેશનો અર્થ આ છે. સમાવેશનો અર્થ એ નથી કે તમે તમારી ભેદ કરી શકતી બુદ્ધિ ગુમાવી દીધી. તમારી પાસે ભેદ કરતી બુદ્ધિ છે. તમારી ભેદ કરતી બુદ્ધિ બસ કોઈ કામ કરવા માટે જ ઉપયોગી છે, અહીં હોવા માટે નહીં. અહીં હોવા માટે તમારે કોઈ પણ રીતે ભેદભાવ કરવાની જરૂર નથી. જીવંત રહેવા માટે જો તમે ભેદ કરશો તો તે કામ નહીં કરે, પણ કામ કરવા માટે તમને ભેદ જોઈશે, નહીં તો તમે સમજદારીથી કામ નહીં કરો. તો આ સમસ્યા કે કોઈ એક પ્રત્યે આસક્ત થવું કે વધુ પડતું આસક્ત થવું તમને કુદરતી રીતે બીજા ઘણા લોકો પ્રત્યે ઊંડા અણગમાના પરિણામ તરફ દોરી જશે.
જુઓ, એક વ્યક્તિ સાથેના તમારા કહેવાતા પ્રેમને સંતુલિત કરવા માટે તમારે ઘણા બધા લોકો પ્રત્યે ઊંડો અણગમો રાખવો પડશે. તમે તેમને સહન નથી કરી શકતા. પ્લીઝ ધ્યાનથી જુઓ અને સમજો કે તે આમ કામ કરશે. ભલે કદાચ જે લોકો પ્રત્યે તમને અણગમો છે તમે તે જોયું નહીં હોય કે સિવાય તેઓ તમારી આસપાસ ન આવ્યા હોય. તમને અણગમો છે પણ કદાચ તેઓ તમારી નજીક નથી આવ્યા, એટલે તે અનુભવાયું નથી. પણ જો તેઓ અહીં આવે તો તમે અનુભવશો, કેમ કે આ સંતુલન હંમેશા થતું રહે છે. હવે લોકો વિશેની તમારી અપેક્ષાઓ, આ બસ લોકો વિશે નથી, આ દરેક વસ્તુ વિશે છે. ધરતી પરના બધા માનવીય દુઃખનો સ્ત્રોત શું છે? જીવન તે રીતે નથી ચાલી રહ્યું જે રીતે ચાલે એવું હું ઈચ્છું છું. હમ શું બીજું કોઈ કારણ છે? હું પૂછું છું. જીવન તે રીતે નથી ચાલી રહ્યું જે રીતે મને લાગે છે કે તે ચાલવું જોઈએ. આ માનવ જીવનમાં દુઃખનો એકમાત્ર સ્ત્રોત છે, બરાબર ને? મને કહો, તમારી વિચારસરણી બદલવી સરળ છે કે દુનિયા? તમારી વિચારસરણી બદલવી ખૂબ સરળ છે, બરાબર? અને સૌથી પહેલાં તો હવે જ્યારે તમે જે વિચારો છો તે તમારા માટે આટલું મહત્વનું છે, ત્યારે શું તમે વિચારવાની આ ક્ષમતાને તમારી હાથમાં લીધી છે? ના, તમે તો માનસિક ઝાડાની સ્થિતિમાં છો. જો તમારા વિચારોમાં જે કંઈ થાય છે તે બધું તમારા જીવનમાં સાચું થાય તો તમે પતી ગયા. સદભાગ્યે તે સાચું નથી થઈ રહ્યું. મારો આશીર્વાદ છે કે તમારા સપના સાચા ન થાય, કેમ કે તમે જે રીતે સપના જોઈ રહ્યા છો, જો તે બધું થઈ જાય તો તમે પતી ગયા. કેમ કે તમારી અપેક્ષા જીવનના ખૂબ જ સીમિત ચિત્રમાંથી આવી રહી છે. જો તમે ઈચ્છો છો કે તમારું જીવન વધુમાં વધુ ફળ આપે, ભૌતિક જીવનમાં પણ, હું વધુમાં વધુ કહું છું, કોઈ આધ્યાત્મિક પરિમાણની વાત નથી કરી રહ્યો, બસ તમારા ભૌતિક જીવનમાં જો તમે આ દુનિયામાં વધુમાં વધુ ફળ મેળવવા ઈચ્છો છો તો કોઈ અપેક્ષાઓ નહીં. તમે શૂન્ય ધ્યાન જાણો છો? કોઈ અપેક્ષાઓ નહીં. અપેક્ષા નહીં એનો અર્થ એ નથી કે તમારી પાસે કોઈ દિશા નથી. બસ એટલું જ છે કે તમે જીવનની દરેક ક્ષણમાં ગણતરીઓ નથી કરી રહ્યા. ઓ, મને જોઈએ છે તે ન મળ્યું, ન જ મળ્યું, હું જે ધારું છું તે થતું નથી. ના, બસ એટલું જ કે આપણે આ દિશામાં આગળ વધવું છે. તમે કેટલા દૂર જશો એ તમારા એન્જિનમાં કેટલું પેટ્રોલ છે તેના પર આધાર રાખશે, બરાબર? અને જો તમને અપેક્ષા છે તો તમે તમારું બધું પેટ્રોલ બસ એન્જિનને સતત ગરમ રાખવામાં વેડફી રહ્યા છો અને તમે દૂર નહીં જઈ શકો.
આ બધી અપેક્ષાઓ તમારા મન પર એટલી હાવી થઈ ગઈ છે કે તમને નાનપણથી જ, તમારા બાળપણથી જ લોકો ત્રણ વર્ષની ઉંમરે પૂછે છે. લોકો પૂછે છે, મને કહો તમે શું બનશો? શું તમે ડૉક્ટર બનશો કે તમે I T engineer બનશો? કંઈક બકવાસ છે. ત્રણ વર્ષની ઉંમરે માતા પિતાની તેમના બાળકોથી જે પણ અપેક્ષાઓ છે તે એટલી મોટા ભાગે અવાસ્તવિક અને મૂર્ખ છે. તેને તેમના માટે સારી છે, ના બાળકો માટે. અને ઘણા લોકો નાની ઉંમરથી જ તમે એ જ વલણ કેળવો છો. ચાલો જીવન સાથે આટલું કરીએ. જુઓ, આ બધી સમસ્યા એટલા માટે છે કે ખુશી એ આવતીકાલની વાત છે. તમે સમજો છો? તમારી અપેક્ષાઓની તમારા પર આટલી શક્તિશાળી પકડ એટલા માટે છે કે ખુશી એ આવતીકાલની વસ્તુ છે, આજની ક્યારેય નહીં. કેમ કે બસ જો આ, આ અને આ થાય તો હું ખુશ થઈશ. હવે જેમ જેમ તમે વધુ દુઃખી થતા જાઓ છો તેમ તેમ આ અને આ તમારાથી દરરોજ થોડું વધુ દૂર જાય છે. નજીક આવવાને બદલે તે વધુ દૂર જઈ રહ્યું છે. જેમ જેમ તમે વધુ દુઃખી થાઓ છો તેમ તેમ અપેક્ષાની શક્તિ વધુને વધુ મજબૂત થતી જાય છે. અત્યારે ચલો કહીએ કે તમે આનંદિત છો, પણ તમે ઈચ્છો છો કે આ થાય. આપણે તેનો પ્રયત્ન કર્યો. આવતીકાલે તે નજીક આવવાને બદલે વધુ દૂર છે, તો તે કંઈ બહુ મોટું દુઃખ ઊભું નહીં કરે. તે નહીં કરે. તે કોઈ દુઃખ ઊભું નહીં કરે, કેમ કે તમે આનંદિત છો. તો આ ઠીક કર્યા વિના તમે દુનિયામાં વસ્તુઓ કરવાનો પ્રયાસ કરો છો. ઘણા સમય પહેલા કૃષ્ણએ કહ્યું હતું, યોગસ્થઃ કુરુ કર્માણી, એટલે કે પહેલા યોગમાં સ્થાપિત થાઓ, પછી કાર્ય કરો. પણ હવે તમે તમારું કાર્ય ચાલુ કર્યું અને ગડબડ ઊભી થઈ, એટલે તમે યોગ માટે આવો છો. તો આપણે આને સરખું કરવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. તમે લોકો હજુ પણ યુવાન છો. તમે બસ આટલું કરો કે તમે પોતાનાથી, લોકોથી, દુનિયાથી તમને શું જોઈએ છે તે ભૂલી જાઓ. તમને જે પણ જોઈએ છે છોડી દો. પહેલા આ સ્થાપિત કરો કે તમારી અંદર જે થાય છે તે તમારા દ્વારા નક્કી થાય, કોઈ બીજું નહીં પણ તમે. બસ આ એક વસ્તુ કરો. સ્વાભાવિક રીતે સુખદ બનવાનું પસંદ કરશો. જ્યારે તમે ખૂબ જ સુખદ છો તો પણ જીવનમાં દસ હજાર વસ્તુઓ નથી થઈ રહી, તો શું થઈ ગયું? આનંદપૂર્ણ ઉત્સાહ સાથે હું તેની પાછળ જઈશ અને તે અપેક્ષાઓ પૂરી થવાની સંભાવના ઘણી વધારે છે. જો તેવું ન થાય તો પણ કોને એની પડી છે? કેમ કે અહીં હોવાનો મારો અનુભવ તો શાનદાર છે જ, ભલે જે બી થાય. મૂળભૂત વસ્તુ ઠીક કર્યા વિના આપણે ભાગવાનો પ્રયાસ કરીએ છીએ. આ ઠીક નથી કર્યું, પણ આને ક્યાંક લઈ જવાનો પ્રયત્ન કરીએ છીએ. આ એક મુશ્કેલી છે. જો તમારે કાર ચલાવવી હોય તો પહેલાં જોવું પડે કે તે ઠીક છે કે નહીં. બે પૈડા ઢીલા છે, અને તે જેક પર છે અને તે ચલાવવાનો પ્રયત્ન કરો તો તમે જાણો છો કે આપત્તિ આવશે. તમે હજી યુવાન છો. તમારા જીવનમાં અત્યારે કંઈ થવાની ક્યાંય જરૂર નથી. આ તમારો પોતાને સ્થાપિત કરવાનો સમય છે. અત્યારે આ ચલાવવાનો સમય નથી. જો તમે ચલાવશો પૈડા ઠીક કર્યા વિના, તો તે આપત્તિજનક અને પીડાદાયક હશે. પોતાની સાથે આવું ન કરો.